ગોંડલના સુલતાનપુરની સેવાકીય સંસ્થા વીરા ગ્રુપ દ્વારા છેલ્લા 7 વર્ષથી પક્ષી બચાવો અભિયાન ચલાવી રહ્યું છે. દર વર્ષની જેમ આ વર્ષે પણ અનોખી ઉજવણી કરવામાં આવી હતી. વિશ્વ ચકલી દિવસના રોજ વીરા ગ્રુપના તમામ સભ્યો દ્વારા માટીમાંથી બનાવેલ 3000 માળાનું ફ્રીમાં વિતરણ કરવામાં આવ્યું હતું, જેમાં આજુ વખતે જેતપુર ખાતે સરદાર ચોકમાં પણ લોકોને ફ્રીમાં માળાનું વિતરણ કરવામાં આવ્યું હતું. અંદાજે 2400 માળા ખાલી જેતપુર શહેરમાં વિતરણ કર્યું, તેમજ સુલતાનપુર ખાતે હાઈસ્કૂલ પાસે પણ માળાનું વિતરણ કરવામાં આવ્યું હતું. બહોળી સંખ્યામાં લોકોએ પક્ષી ઘર લેવા આવ્યા હતા. અત્યાર સુધીમાં વીરા ગ્રુપ દ્વારા 29,000 પક્ષી ઘરનું ફ્રીમાં વિતરણ કરેલ છે. તમામ શાળાના બાળકોને પણ ફ્રીમાં ચકલીના માળાનું વિતરણ કરવામાં આવ્યું હતું. વીરા ગ્રુપ દ્વારા લુપ્ત થતી ચકલીની પ્રજાતિને કેમ બચાવવી તેમજ સાર સંભાળ કેવી રીતે લેવી તેની માહિતી લોકોને તેમજ બાળકોને આપવામાં આવી હતી. આ ચકલી દિવસ નિમિત્તે સુલતાનપુરમાં આવેલા તમામ સંસ્થાઓના લોકો પણ પક્ષી ઘર લેવા આવ્યા હતા ને પક્ષી ઘર બાંધીને ભવ્ય ઉજવણી કરવામાં આવી હતી. વીરા ગ્રુપ દ્વારા સવારના 10થી સાંજના 6 વાગ્યા સુધીમાં માળાનું વિતરણ કરવામાં આવ્યું હતું. વીરા ગ્રુપ ચકલી બચાવો અભિયાન, સ્વચ્છ ભારત અભિયાન જેવા અનેક સેવાકીય કાર્યો કરી રહ્યા છે. ભવિષ્યમાં પણ આવા અનેક સેવાકીય કાર્યો કરતા રહેશે. આ તમામ ગ્રુપના સભ્યોમાં દિવ્યેશ કાછડિયા, શૈલેષભાઈ ગોંડલિયા, મનોજ ભાદાણી, તુલસી રૈયાણી, મુકેશ બોઘાણી, જેમિન કાછડિયા, રવિ ભાદાણી, ઋષિકેશ ગોંડલિયા, દિવ્યેશ બી કાછડિયા, કેવિન ભાદાણી એ જહેમત ઉઠાવી કાર્યક્રમને સફળ બનાવ્યો હતો. રિપોર્ટર કમલેશ રાવરાણી, સુલતાનપુર.
આજે 20 માર્ચ વિશ્વ ચકલી દિવસ તરીકે વીરા ગ્રુપ સુલતાનપુર દ્વારા ઉજવવામાં આવે છે. 7 વર્ષથી અમે ઉજવી છીએ. આ વખતે અમે માટીના માળા વિતરણ કર્યા છે 3000. વરોવરે અલગ અલગ પ્રકારના માળા અમે વિતરણ કરી છે. બીજું સેવા કાર્ય ઘણું કરી છે. આ વખતે અમે 3000 માળા માટીના વિતરણ કર્યા છે. સવારે 10થી સાંજના 6 વાગ્યા લગી, બરોબર, એમ કરીને અમે વિશ્વ ચકલી દિવસ ઉજવ્યો છે.